હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. હું પ્રીતિ વ્યાસ, તમારું Priti ni rasoiમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઘી. અહીંયા તમે જોઈ શકો છો કે મેં વલોણામાં દહીં નાખેલું હતું. એ સરસ રીતે આપણે એને પાંચ દસ મિનિટ ફેરવવા દેવાનું છે. આપણે જે દૂધનું દહીં મેળવ્યું હોય એ દહીં બધું આ મોટા ગોળામાં મેં નાખી દીધેલું હતું અને દસથી પંદર મિનિટ સુધી ફેરવવા દીધેલું હતું. પાંચથી દસ મિનિટ સુધી વલોણું ફરે ત્યાં સુધી તમારે રાહ જોવાની છે અને ત્યારબાદ તમે જોઈ શકો છો કે આ માખણ કેટલું સરસ રીતે તૈયાર છે. અહીંયા અમારે અમારી ઘરની ગાયનું દૂધ હતું, એનું અમે દહીં મેળવેલું હતું, એટલે ઝાઝું દહીં હતું એટલે મેં વલોણામાં નાખીને ફેરવેલું છે. તમારે થોડું દહીં હોય તો તમે બ્લેન્ડર વડે પણ ફેરવી અને માખણ કરી શકો છો. અહીંયા આપણે દહીંના માખણમાંથી ઘી બનાવીએ છીએ અને ઘણા લોકો જે દૂધની મલાઈ હોય એમાંથી પણ ઘી બનાવતા હોય છે. અહીંયા હું દહીંના જે માખણ ઉતરેલું છે છાશમાંથી, એમાંથી આપણે આજે ઘી બનાવીશું. તમે જુઓ છો મેં સરસ રીતે બધા જ માખણને છાશમાંથી તારવી લીધું છે અને વધારાની જે છાશ આવી ગઈ હોય એને સરસ રીતે આપણે નિતારી લેવાની છે, જેથી આપણે ઘી કરીએ તો ઘીમાં જરા પણ છાશ કે પાણી ન રહેવું જોઈએ. એટલે સરસ રીતે મેં માખણમાંથી છાશને નિતારી લીધી છે. હવે હું બધા જ માખણને એક મોટા જે આમ તપેલા ટાઈપ હોય એમાં બધું જ માખણ આપણે એડ કરી લેવાનું છે. એને સરસ રીતે લઈને અને પછી આપણે ગેસ ઉપર રાખીશું. તમે ધીમી આંચ ઉપર ગેસમાં રાખવાનું છે, સાવ લો ફ્લેમ ઉપર, કેમ કે ઘી છે, ઘી બેસી જાય અથવા તો બળી જવાની બીક રહે છે. એટલા માટે માખણને તમારે ધીમી આંચ ઉપર ગેસ ઉપર રાખવાનું છે અને ધીરે ધીરે માખણ જે છે એ આપણું પીગળતું જશે, ઓગળતું જશે. તમે અહીંયા જોઈ શકો છો સરસ રીતે ઓગળી જશે અને એને ઉકળવા દેવાનું છે. હા, ઘી બનતા વાર લાગશે પણ સરસ રીતે બની જશે. તમે જોઈ શકો છો કે જે આપણું માખણ કઠણ હતું એ પીગળીને આવી રીતે થઈ ગયું છે અને આ સફેદ ભાગ જેમ જેમ ઓછો થતો જાય એમ એમ ઘી બનતું જશે. તમે અહીંયા જોઈ શકો છો કે જે સફેદ ભાગ હતો એ ઓછો થઈને એકદમ પીળાશ પડતો ભાગ થવા લાગ્યો છે. ધીરે ધીરે આપણું ઘી બનવા લાગેલું છે. ઘીને હંમેશા ધીમી ફ્લેમ ઉપર જ આપણે રાખવાનું છે અને તેને ઉકળવા દેવાનું છે. ઘી થતાં વાર લાગશે પણ સરસ રીતે આવી રીતે ઘી થઈ જશે. ઘીને તમારે સરસ રીતે ઠરવા દેવાનું છે. પછી તમે એક ડબ્બામાં પણ ગાળીને સરસ ભરી શકો છો. થોડાક ટાઈમ સુધી રાખવું હોય તો તમે એમનેમ પણ પ્રિઝર્વેટિવ કરી શકો છો. બાકી તમારે ફ્રીજમાં રાખી તમે એક વર્ષ કે વધારે સુધી રાખી શકો છો. જુઓ તમે અહીંયા ઘી આપણું તૈયાર છે.